વડોદરા મહાનગરપાલિકાની બેઠકમાં મિકેનિકલ ખાતાના જેસીબી સમક્ષ મશીનો ભાડે લેવાના વાર્ષિક ઇજારામાં 30 લાખની ખર્ચમાં વધારો કરવાના કામને 15 લાખની મંજૂરી આપી મંજૂર કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી બિલ્ડિંગમાં ફાયર પ્રોટેક્શન સિસ્ટમ ઇન્સ્ટોલ તથા વિવિધ ઝોનની બોર્ડ ઓફિસમાં ફાયરના સાધનો લગાવવાના કામને મંજૂર કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરના પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખામાં ચારેય ઝોનમાં ગાર્ડન મેન્ટેનન્સ કરવાના વાર્ષિક ઇજારાના કામને મંજૂર કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ કાંસોની સફાઈ માટે ઉપયોગમાં લેવાયેલા માસ્ટર ફ્લોટિંગ પોકલેન મશીનના કામને ફક્ત 67C હેઠળ મંજૂર કરાયું હતું, જ્યારે આ કામમાં વધારો આપવાના નિર્ણયને નામંજૂર કરવામાં આવ્યો હતો. વધુ માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
આજની બેઠકમાં 17 દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી. એમાંથી ઓડિટનો રિપોર્ટ જાણમાં લેવામાં આવ્યો. રોડ પ્રોજેક્ટ શાખા માટે જે કન્સલ્ટન્ટ નિમણૂક કરવામાં આવી હતી, આઇટમને મુલતવી રાખવામાં આવી છે. વડોદરા મહાનગરમાં જેસીબી એસ્કેવેટર મશીનો જે ભાડે લેવાના હતા 616 રૂપિયા પ્રતિ કલાક, એની નાણાકીય મર્યાદા વધારવાની દરખાસ્ત હતી. એમાં 30 લાખના બદલે 15 લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. ડ્રેન માસ્ટર જે ફ્લોટિંગ જેસીબી મશીન હતું, જે કાંસ સફાઈ કરવા માટે ચોમાસા દરમિયાન 28 દિવસ માટે વાપરવામાં આવ્યું હતું, એ 67(3)(c)માં 16,44,000નો ખર્ચો મંજૂર કરવામાં આવ્યો છે. આગામી મહિના માટે આ મશીન સ્ટેન્ડ બાય રાખવામાં નહીં આવે, એટલે 67(3)(c)માં જે ખર્ચ મંજૂર કર્યો છે એ સિવાય હવે એક્સ્ટ્રા ખર્ચ નહીં કરવામાં આવે. અગ્નિશમન દ્વારા જે વોર્ડ ઓફિસો અને ખંડેરાવ બિલ્ડિંગમાં ફાયર પ્રોટેક્શન સિસ્ટમ લગાડવામાં આવી છે, 67(3)(c)ના ખર્ચને 21 લાખનો ખર્ચ થયો હતો, જેને મંજૂર કરવામાં આવ્યો છે. અગ્નિશમન તાત્કાલિક સેવા દ્વારા 11 સેટ હાઇડ્રોલિક રેસ્ક્યુ ટૂલ્સ ખરીદવાની દરખાસ્ત હતી. 11ના બદલે 9 સેટ ખરીદવાની સ્ટેન્ડિંગે મંજૂરી આપી છે. ડ્રેનેજ નળિકા દુરસ્તીનો ઇજારો પશ્ચિમ ઝોનનો હતો, જે 18%ના ઓછાના ભાવનો હતો, તેને મંજૂર કરવામાં આવ્યો છે. સેન્ટ્રલ સ્ટોરમાં જે પરચુરણ માલ સામાનનો વાર્ષિક ઇજારો હતો, એમાં 10 લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખાના ઉત્તર ઝોન, પશ્ચિમ ઝોન, દક્ષિણ ઝોન અને પૂર્વ ઝોનના મેન્ટેનન્સના જે કામ હતા એને નામંજૂર કરવામાં આવે છે અને એના બદલે માનવ દિનમાં મેન પાવર લઈ અને ગાર્ડનો મેન્ટેન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આજવા રોડ ખાતે રાત્રિ બજારની જે 16 દુકાનો પૈકી 9 દુકાનો મહત્તમ બોલી બોલનારને ભાડે આપવામાં આવી છે.
જલારામ મંદિરની સામેવાળી સ્કૂલ માટે 400 ચોરસ મીટરની જગ્યા પેન્ટ પાર્કનો ઇજારો આપવાની જે દરખાસ્ત આવી તેને નામંજૂર કરવામાં આવી છે. પૂર્વ ઝોન વહીવટી વોર્ડમાં સદર એસ્ટેટથી જનકલ્યાણ સોસાયટી, પૂર્વ ઝોનમાં પંચમુખી હનુમાનજીથી કિશનવાડી પોલીસ સ્ટેશન સુધી અને પૂર્વ ઝોનમાં વોર્ડ નંબર 4માં બિલીપત્ર લક્ષ્મીનગર સાંઈકૃપા સોસાયટી, વ્રજ કલ્યાણ બંગલોઝ, આ તમામ વિસ્તાર માટે જે પાણીની નળિકા નવી નાખવાની હતી એ કામોને મંજૂરી આપવામાં.